મતદાર યાદીમાં છપાઈ ના આવે, સ્થળાંતર કરેલા લોકોના નામ મતદાર યાદીમાં છપાઈ ના આવે અને જે ચૂંટણી શાખા મતદાર યાદી આપે છે એમાં અપડેટેડ યાદી આપીએ છીએ, તે છતાં લોકોના નામ છે ને એમના નામ પર બોગસ વોટિંગ થાય, ત્યારે ભારતીય જનતા પાર્ટી કેવી રીતે ચૂંટણી જીતે છે? આટલા વર્ષોથી ગુજરાત હોય કે વડોદરા હોય કે આખા દેશમાં ભાજપ ચીટિંગ કરીને ચૂંટણી જીતે છે એ સાબિત થઈ ગયું છે અને ઇલેક્શન કમિશન ભાજપનો હાથો બનીને ભાજપને ચૂંટણી જીતાડે છે. ત્યારે રાહુલજી ગાંધી જે આખા દેશમાં જેમણે ભારત જોડો યાત્રા કાઢી, એવી રીતે બિહારમાં જે યાત્રા કાઢી છે, આજે આખા ગુજરાત રાજ્યમાં આ વોટ ચોરી બંધ કરોના સ્લોગન સાથે, વોટ ચોર ગદ્દી છોડ ના સૂત્ર સાથે દરેક શહેર જિલ્લામાં કાર્યક્રમ કોંગ્રેસ દ્વારા કરવામાં આવે છે. ત્યારે કોંગ્રેસના અહીંયા સયાજીગંજ દેરડી સર્કલ ખાતે આપણે પણ આ સ્લોગન સાથે, સૂત્રો સાથે વડોદરાની પ્રજા આવતા હતા સાંભળે કે શું ચાલી રહ્યું છે વડોદરામાં. કારણ કે આપણે બધા જ્યારે ચૂંટણીમાં બધા કાર્યકર્તા, આગેવાનો મહેનત કરે, પ્રજા વોટ આપે, તો વડોદરાની પ્રજા એવું પૂછે છે કે ભાઈ, વોટ તો અમે કોંગ્રેસને આપીએ છીએ, તો એ વોટ જાય છે ક્યાં? તો હવે એવું ખબર પડી રહી છે કે વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની કે કોર્પોરેશનની, પ્રજાના વોટ પર વેડફાટ થાય છે. ભલભલી ચોરી સાંભળી, પોલીસના મિત્રો પણ ઉભા છે, ભલભલી ચોરીની ફરિયાદ તમે લીધી હશે. અમે કહીએ છીએ કે વોટ ચોરની ફરિયાદ લો, કારણ કે હવે વોટ ચોરી એ નવી ચોરી આવી છે. વોટ ચોરી બંધ કરો, વોટ ચોરી બંધ કરો, વોટ ચોર ગદ્દી છોડ, વોટ ચોર, વોટ ચોર, વોટ ચોર, વોટ ચોર, વોટ ચોરી બંધ કરો, વોટ ચોરી બંધ કરો. અરે ભાજપા વાલે શરમ કરો, અરે શરમ નહીં તો ડૂબ મરો. અરે વોટ ચોરી બંધ કરો, વોટ ચોર, વોટ ચોર, વોટ ચોર, વોટ ચોર, વોટ ચોર, વોટ ચોરી બંધ કરો, વોટ ચોરી બંધ કરો. અરે ભાજપા.
वाले शर्म करो, अरे भाजपा वाले शर्म करो, अरे शर्म नहीं तो डूब मरो, अरे इलेक्शन कमीशन शर्म करो।